સંત દેવીદાસ ભવસાગર ભૂલનારનો ભોમિયો, રબારી કુળ દીપાવનાર, ભૂખ્યાને માથું દેનારા, જેને પગલે પગલે પુણ્યની ગંગા વહી તેવા સંત દેવીદાસ બાપુને કોટી કોટી મારા વંદન છે. સંત ધર્મને પામવા કરવા અદતમ નાશ, ઘર પરબ પર પ્રગટ્યા નકલંક દેવીદાસ. રક્તપિત્તની સેવા કરતા દેવીદાસ બાપુની જગ્યા આજે આસ્થા નગરી parabdham તરીકે સેવાની સુવાસ વિશ્વભરમાં ફેલાવી રહી છે. સૌરાષ્ટ્રની ભૂમિ એવી પવિત્ર છે કે જ્યાં અનેક સંતો, ભક્તો અને સુવીરો થયા છે. ભગવાન ભોળાનાથ, નવનાથ, ચોરાસી સિદ્ધિઓ, ચોસઠ જોગણીઓ, બાવન વીરોની જ્યાં તપોભૂમિ છે, જેની ભૂમિ ઉપર હિમાલય પુત્ર ગર્વ ગઢ ગિરનાર સાક્ષાત છે. એવા ગિરનાર પર્વતની પડખે પૂર્વ દિશામાં છત્રીસ કિલોમીટર દૂર અને જેતપુરથી સત્યાવીસ કિલોમીટર અંતરે આવેલું રમણીય parabdham. Ramayana કાળના સમયમાં સરભંગ આશ્રમ નામે એક પ્રચલિત સ્થાન હતું. અહીં સંત સરભંગ ઋષિનો ધૂણો આવેલો છે. સરભંગ ઋષિનું પ્રાગટ્ય દિવ્ય તેજમાંથી થયું હતું. શિવજીએ પ્રસન્ન થઈ આદેશ આપ્યો કે હે સરભંગ, આપ અહીં અલખ ધૂણો ચેતન કરો. કહેવાય છે કે સરભંગને તેની કહેવાતી પત્નીના શ્રાપથી રક્તપિત્તનો રોગ થયો હતો. રામાયણમાં ઉલ્લેખ મુજબ ભગવાન શ્રી રામ, સીતાજી, લક્ષ્મણજી વનવાસ દરમિયાન આ જગ્યાના દર્શન કરવા આવ્યા હતા. એમ કહેવાય છે કે સરભંગ ઋષિએ ઇઠ્ઠોતેર રામ અવતાર જોયા છે. ત્યારબાદ દ્વાપર યુગમાં અયોધ્યાના રાજા રતિદેવે આ જગ્યાએ ઓગણપચાસ ઉપવાસ કરીને બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને વરુણ આ ચાર દેવોને પ્રસન્ન કર્યા હતા. એમણે નરકના જીવોનો ઉદ્ધાર કર્યો હતો અને આ ભૂમિ ક્ષેત્રનું નામ પરબ રાખ્યું. રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી અને હરસુર ગઢવીએ સંત દેવીદાસ અને તેમના જીવન વિશે ઘણું લખેલું હોવા છતાં ઘણી વાસ્તવિક વાતો છૂટી જવા પામી છે, જે માહિતી રબારી જ્ઞાતિના વહીવંચા બારોટ પાસેથી સાંપડી છે. તે મુજબ સંત દેવીદાસ બાપુના પૂર્વજો ઉત્તર ગુજરાતમાં આવેલા પીપળી ગામના વતની હતા. સંવત સોળસોની આસપાસ ભયંકર દુષ્કાળ પડતા તે સમયે પરમાર શાખાના દુદાભાઈએ સોરઠમાં આવી વસવાટ કર્યો. ગિરનારની પૂર્વ દિશાએ મુજિયાસર તે સમયે ભૂકાવાળાની રાજધાની હતી. દુદાભાઈ પરમાર અહીં આવીને વસ્યા હતા. તેમને એક દીકરો હતો, તેનું નામ બીજલ રાખવામાં આવ્યું હતું. આ બીજલભાઈના બે દીકરા હતા, પૂજાભાઈ અને લક્ષ્મણભાઈ. આ પૂજાભાઈ નાનપણથી માતાજીના ઉપાસક હતા અને મોમાઈમાના ભુવા હતા. લોકો તેમને પૂજા ભગતના નામથી ઓળખાતા હતા. તેમની ધર્મપત્નીનું નામ રતનબાઈ હતું. રતનબાઈ એ ભાડકા શાખાના રબારીના દીકરી હતા. રતનબાઈને આંગણે આવનાર સાધુ સંત અતિથિને ભોજન કર્યા વગર જવા ન દે.
તેમને સંતાનની ખોટ હતી. સમાજના મેણાટોણા સહન ન થતા સમાજના લોકોના કહેવાથી પૂજા ભગતે બીજા લગ્ન સાજણબાઈ નામની અજાણ શાખાના રબારીની દીકરી સાથે કર્યા હતા. સાજણબાઈ પણ અતિ સંસ્કારી અને ધર્મ ધ્યાનવાળી સ્ત્રી હતી. તેમને પણ કોઈ સંતાન પ્રાપ્ત ન થયું. લોકો એવી વાતો કરતા કે પૂજા ભગતને બબ્બે પત્ની હોવા છતાં તેમને ઘરે પારણું બંધાયું નથી. એક વખત ગામમાં દુષ્કાળ પડ્યો. પૂજા ભગત અને આઠ દસ રબારી ભાઈઓ પોતાની માલ મિલકત ઢોર સાથે મુજાસરથી નીકળી બિલખાના જંગલના નાકે રામનાથ ટેકરીએ જીવન નિર્વાહ માટે વસવાટ કર્યો. તે રામનાથ ટેકરીના ડુંગર ઉપર એક સિદ્ધ યોગી બાવલીઓ જોગી આસન જમાવીને બેઠો હતો. સંત દત્તાત્રેયના ઉપાસના કરતો હતો. સંત જયરામ ભારતી નામનો આ જોગી ઘણા વર્ષોથી અહીં તપસ્યા કરતો હતો. પૂજા ભગત શ્રદ્ધાળુ હતા અને અવારનવાર સત્સંગ માટે અહીં જતા, તો તેમના પત્ની સાજણબાઈ પણ આ જોગીને સવાર સાંજ દૂધ પીવડાવતા હતા. સાજણબાઈ ગિરનારને પ્રાર્થના કરતા, મારો ખોળો ભરાય અને અમારું વાજ્ય વેણું દૂર થાય તો તારો ઉપકાર હું જિંદગીભર નહીં ભૂલું. હવે તો સમાજના વેણ પણ કડવા લાગે છે. ત્યારે એક વખત જયરામ ભારતીએ આશીર્વાદ આપતા કહ્યું કે માં, તારે ત્યાં દીકરા થશે અને તે પણ દેવ જેવા. આ શબ્દો તેમના જીવનના અંધકારમાં પ્રકાશ ફેલાવે છે. ગિરનારની ગોદમાં દુષ્કાળના દિવસો વિતાવી પૂજા ભગત અને તેમની બંને ધર્મપત્નીઓ પોતાના ગામ મુજેસર પાછા આવ્યા. પરમ કૃપાળુ પરમાત્મા સંત દત્તાત્રેય ભગવાને આપેલા વચનને ખાતર તેમજ જયરામ ભારતી જેવા મહાન સંતોના શબ્દને માન આપી અખિલ બ્રહ્માંડના માલિક સંત દત્તાત્રેય ભગવાન માતા સાજણબાઈની કુખે પ્રગટ થયા. બીજો એક દીકરો જન્મ્યો, જેનું નામ માંડણ રાખ્યું. દેવીદાસની નાની ઉંમરમાં જ પિતા પૂજા ભગત અને બંને માતાઓ સાજણબાઈ અને રતનબાઈનું અવસાન થયું. એક દિવસ દેવીદાસને તેમની સાથે ફરતા ગોવળિયાને કહી દીધું, મારે નથી સંસાર માણવો કે નથી તેમાં મને રસ. બારોટની વહીવંચી અનુસાર દેવાના લગ્ન નાનપણમાં હીરાબાઈ સાથે થયેલા, જેઓ આલ શાખના રબારીના દીકરી હતા. તે સમયે સોરઠી યોગમાં દીક્ષિતોને માથે ગિરનારની સાત પરિક્રમા કરવાનો આદેશ હતો. દેવો રબારી આ પરિક્રમા કરવા ઉપડ્યો. એક એક પરિક્રમા પૂરી થાય એ ઝૂંપડી આવીને એકાદ બે દિવસ રોકાતો અને ફરી પાછો નીકળતો. રસ્તામાં ભયાનક અનુભવ થયા. વિશાળ પશુઓ સાથે બંધુતા બાંધી. આમ છ પરિક્રમા પૂરી કરી. સાતમી પરિક્રમા વખતે દેવાને લોલંગરી નામના એક સાધુ મળ્યા. લોલંગરી બાપુએ પોતાની જોડીમાંથી રામરજનો પાસો ફાડીને દેવાને લલાટે તિલક કર્યો અને આદેશ દીધો કે દેવા, તું દેવો ખરો, પણ દેવો ગઢ ગિરનાર જેવો છે.
દેવા, તું દેવોનો દાસ બની વાવડી ગામની સીમામાં દત્તાત્રેયનો ધૂણો છે તેને ચેતન કર. ત્યાં સંત જસાપીર અને વરદાન પીરની સમાધિ છે. જ્યાં સુધી ચાંદ સૂરજની તેજ રહેશે ત્યાં સુધી તમારું નામ રોશન થશે. પરબના પીર થઈ આપ પૂજાતા રહેશો. ત્યાં જગ્યા બાંધી જગત જેને પાપિયા ગણી ફેંકી દે છે તેમને ટુકડો આપજો. આમ લોલંગરી બાપુના આદેશને માન આપી સદગુરુ જયરામ ભારતી બાપુ પાસે દીક્ષા ગ્રહણ કરી. જયરામ ભારતી બાપુએ પોતાના પાત્રામાંથી એક રોટલો હાથમાં લઈને તેના બે ટુકડા કર્યા. એક ટુકડો નારાયણદાસને આપ્યો અને કહ્યું, ઉત્તર દિશામાં જઈ મન કરે ત્યાં સ્થાન ચેતન કરવો. તેણે ખાખી જાડિયા ઉપલેટા પાસે પોતાનો ધૂણો ચેતવ્યો. દેવીદાસને બાકીનો અડધો ટુકડો આપી આદેશ કર્યો કે પૂર્વ દિશાએ સરભંગ ધૂણો છે તે જગ્યાએ ચેતન કરી વસ્તી ચેતાવજો. ગુરુ જયરામ ભારતીના આશીર્વાદ લઈ દેવીદાસ બાપુ માત્ર સોળ વર્ષની વયે સંવત સત્તરસો બાવનમાં પરબની ભૂમિમાં પધાર્યા. ત્યાં આવીને દેવીદાસ બાપુએ સોરઠની સુવાસ આખા જગતમાં ફેલાવી. જ્ઞાતિ નહીં જાતિ નહીં, અઢારે વરણ એક પ્યાલે. નિયમ મુજબ સર્વધર્મના જીવાત્માઓને આશરો આપીને પરબની જગ્યાને શ્રદ્ધા અને વિશ્વાસના પ્રતીક તરીકે સ્થાન પ્રાપ્ત કરાવ્યું. બિરદ અપના પારતલ પૂર્ણ કરત સબ આસ, જાકો જગ મેં કોઈ નહીં તાકો દેવીદાસ. તે સમયે રક્તપિત્તિયાના રોગીને સમુદ્રની ખોળે પધરાવી વગડાની વાટે અને જંગલની જાડીમાં તરછોડી દેવામાં આવતા હતા. આ નિરાધાર તરછોડેલા જીવોને દેવીદાસ બાપુ પોતાની જોડી મારફત આ જગ્યામાં લાવીને તેમના લોહી પરું લૂછીને નવરાવીને અંગે ભસ્મ તેમજ આયુર્વેદિક ઔષધિઓ લગાડીને આ મહાવિકરાળ રોગને કાબૂમાં લાવીને તેને જડમૂળથી નાબૂદ કર્યો. દેવીદાસ બાપુ પોતે જ ચાલીને આજુબાજુના ભેસાણા, રાણપુર, છોડવડી, દેવકી ગારોડ બધા જ ગામોમાં જઈ જોડી ફેરતા, ઘરે ઘરેથી ટુકડો માગી લાવતા અને રક્તપિત્તિયાના રોગીઓને પ્રેમથી ભોજન કરાવીને પછી જ પોતે જમતા. આ રીતે દેવીદાસ બાપુએ પરબની જગ્યા સ્થાપી. તેમણે અપરિગ્રહનું આચરણ કર્યું. જીવનમાં કદી ક્યારે સંગ્રહ, સંચય કે ગામ ગ્રાસ ન કરવાનું વ્રત દેવીદાસ સિવાય બીજા કોઈએ લીધું હોય એવું જાણમાં નથી, કારણ કે સૌરાષ્ટ્રની સુપ્રસિદ્ધ લોકવાણીમાં આ પ્રકારનું બિરુદ એકમાત્ર દેવીદાસને જ આપેલ છે. કોઈને ખેતર વાડિયું, કોઈને ગામઘર, આકાશી રોજી ઉતરે, પરબે નકલંક દેવીદાસ. સૌરાષ્ટ્રના પરબ ખાતે આજે પણ માનવ મેદની સંત દેવીદાસ અમરબાઈના દર્શન કરવા ઉમટી પડે છે.
અષાઢી બીજના દિવસે સંત દેવીદાસ બાપુએ અહીં જ સમાધિ લીધી હતી. તેથી દર અષાઢ બીજે અહીં મેળો ભરાય છે. મેળામાં આવેલી મેદની જોઈને કોઈને પણ આ સંતની પાવન ભૂમિના પ્રતાપનો ખ્યાલ આવી જાય. મિત્રો, દેવીદાસ બાપુની કથા ખરેખર પ્રેરણાદાયી છે. તેઓ રક્તપિત્તિયાના રોગીઓને મદદ કરવા માટે પોતાની જોડી ફેરવીને અને તેમને આયુર્વેદિક ઉપચાર આપીને તેમની સેવા કરતા હતા. તેમની આ સેવાની ભાવના અને સમર્પણ આપણને પણ સેવા કરવાની પ્રેરણા આપે છે. આવી કથાઓ સમાજમાં સારા કાર્યો માટે પ્રેરણા આપે છે અને લોકોને સારા કામ કરવા માટે ઉત્સાહિત કરે છે. આપણે પણ દેવીદાસ બાપુની જેમ સમાજમાં સારા કાર્યો કરીને બીજાને મદદ કરવી જોઈએ. રામા કહો કે રામદેવ, હીરા કહો કે લાલ, જેને જેને રામપીર ભેટ્યા એ નર થઈ ગયા ન્યાલ. જય અલખધણી, જય ગુરુદેવ.